આવું ઊંઘ ઊંઘ આવતી નહીં. અને ભાઈબંધ જોડે સારું દારૂ બારૂ પીવા જવું પડશે, સારું મજા નહીં આવે એવું લાગે છે ખરું. સારું માથું દુખે બરાબરનું. આ તો પૈસા પૈસા હક નહીં. સારું બાઇક બાઇક લઈને હવે જવું તો પડશે જ તે, ગમે તેમ કરીને. સારું પીવાનું એક તો બરાબરનું મન થયું હોય ને બાઇક ચાલુ થતી નહીં. કોનથી ભગતના તો હેડતું હેડતું જવું પડશે. કોનથી ભગત રોડ ઉપર દારૂ વેચે. મોડું થઈ ગયું છે અને ભાઈની દુકાન ના ખોલે પરાણે મારે તો ખોલાવી જ પડે. એમાં એમાં બીજું વાત જ નહીં, ના તમ ખોલે, કારણ કે ભાઈ જાગે જાગે ફોન કરવા દે ને.
મહેશભાઈ, હા, મળી રહેશે. આવી જાઓ, આવી જાઓ, મળી જ રહેશે હો.
આનો કોંતીભાઈ, તો પોચ પોટલી આપણે ને અત્યારના અત્યારે જ જોઈએ તારે. હા, તમે કીધું તો એટલે મળી જ રહ્યા ને, નાખી ના પડે તમે. લો ના,
આવું હોય
આ આધાર કાર્ડ.
તમારું ખાતું બાતું બંધ થયું, આ ના ચાલે.
ગુજરાતમાં આધાર કાર્ડ ઉપર જ બધું હાલે છે, તમને ખબર નહીં?
આધાર કાર્ડ આધાર કાર્ડ ઉપર ના ચાલે. પેલા પૈસા આલો તો મળે, નકર ના મળે.
એટલે તું મને દારૂ નહીં હાલો એમ કે તું? એટલે તું એમ નહીં કે જીનો મારી વાત સાંભળ.
આ ઇલાકો કોનો તને ખબર હોય? ખોટો ભમાયો જતો રહે.
હવે જો વોટ ઉપર વાત આવી ગઈ છે,
લે, આ વસ્તુ લઈને જતો રહે ખાલી ખાલી.
હાલ દીધું ને, ખબર હે કે તને ખબર હે કે ભાઈ લેવા આવે એટલે હાલી જ દેવાનું તારે.
ખોટો ખોટો પાવન નહીં કરવાનો, નકર ભમાયો.
હા,
અને પૈસા લે લે કાલ.
પાછું ના મળે. અરે ભાઈબંધને તો લઈને તો જઈએ, પણ આલી હે પોત ના પેલો એવું કહે છે કે એક તું વધારે પીસ. સારું, એક આદુ તો મારે અહીંયા અહીં બેહીને પી લેવું પડશે. એટલે મા ફડાવવા જેવું એક પી લેવા દે પેલા, પછી આને તો આપણે નહીં આ પીવડાવીશું આ ચારે ચાર. લે હાલો, એને પીવડાવી દેવાનો આપતો એને દારૂ ભૂલે ભૂલ જ તે આપતો બોલ જ ખરી કે જોવું જ છું આપતો.
મારે હેડ બીડી નહીં લાગતી, માર તો મારે તો બીડી નહીં લાગતી લ્યા. એમ મારા હારું કહેતો શેરનું કે દારૂ લઈને આવું છે એમ. શેરનું દારૂ લઈને આવી નહીં, બીડી મારી લાગતી નથી ભાઈ. જો લાગી લાગી મારી બીડી લાગી, પણ મારો ભાઈબંધ ના આવ્યો હતો. મારો ભાઈબંધ દારૂ લઈને ના આવ્યો. જેનો કહેતો હતો કે દારૂ લઈને આવું છું, દારૂ લઈને આવું છું, એ ચો પડ્યો છે મને ખબર નહીં પડતી.
લે આવો ભક્ત,
હમ હા બોલ ભાઈ, મહિલા બોલ તું મારા ભાઈ, મારા ભૈયા
લે ઓ ભગત. અલે જાગે છું. અરે ભાઈ તો ખરા જ છે ને આપણે.
ભાઈ શું મારો પોતાનો ભાઈ શું પર ખબર છે.
હા, આ તો ભાઈ બીડી બીડી પીવડા જતા હેલા ધીમે રહીને.
અરે મારો ભાઈ આવ્યો તું લે બીડી મારી
હા, જો આ જો આ ગ્લાસ ના તારા માટે લાવ્યો છું.
પોટલી પોટલી પાંચ મંગાવી હતી મેં તારી જોડે, તારી પાંચ મંગાવી હતી.
પોચ મંગાવી હતી. જો બકા, એક તો વચ્ચે જ ભમાઈ કાઢી મેં પુરલીના પી ગયો.
તો મારે શું થશે બકા?
આ ચાર તારા માટે, ચારે ચાર તારા જ પીવાની છે.
તો તો મસ્તી નહીં આવે, મજા નહીં આવે બકા.
આ કાળું લે, આ પી તો ખરી, પેલા પી બીન પછી વાત કરીએ આપણે, બરોબર?
હમ, હમ, કાઢ કાઢ કાઢ.
કાળું બરોબર. પીધા પછી જ મારે તો બોલાય, પીધા વગર તો મારે તને કશું બોલાશે જ નહીં. આ તો થોડુંક હું માર લઉં તા, બરાબર?
યસ યસ કર, યસ કર, યસ કર યાર. મારો ભાઈબંધ છું તું, મારો ભાઈબંધ છો.
તું આટલું પી લે ને પછી આપણે ભમાવાની વાત ચાલવાની, એટલે તું પી લે આટલું.
અરે ભમાવા નહીં, બધા તો મારી નાખો આવડે, સમજો?
આ તા પી લે એમ ને.
બધાને પૂરા કરી નાખું છું હવે, બધાને પૂરા કરી નાખું. તું ખબર આ ભક્તો છે
એક મિનિટ. હા લે બધા લે, આ બીજું આ રહ્યું આ.
મહિલા.
બોલ બોલ.
મારે હવે દારૂ પીવો નથી,
આ બે આ બે ના પૈસા થાય છે એટલે ખબર, આ બે તારા જ પીવે, આ બે તારા પીવી જ પડશે, આ તારા પીવી જ પડશે, આ આ તારા આ તારા પીવી જ પડશે એમ કહું.
મારે નથી પીવો આ દારૂ, હું ફૂલ જ છું ભાઈ. તારી તો માનો કૂતરો, તારી તો માનો કૂતરો, તું મને એવું કે પીવાનું? ફૂલ જ છું સાંભળી લે.
મફત પૈસા આવે.
અરે આ તારો તારો ને આ તારો પાલો લે. ઓકે
આ જે તે ઝાપટ મારી છે ને, આ તે ઝાપટ મારી હતું યાદ રાખજે. હવે હું મારા દારૂ તારો લે હવે ને, હવે હું મારા ભાઈઓને બોલાવીને આવું છું.
લે, તારો દારૂ હે કાઢ ઉપર. તારા ભાઈ બોલાય નહીં તારે ઉપર આઈ આઈ દેવું છું, તારે જે કરવું કરી લેજે.
જો આના અહીંયા જ બેહાર્યા છે, ઊભો થતો નહીં. આ મારા ભાઈને બોલાવીને આવું છું તૈયારીમાં. આ ફોન જ કરવાનો, ધ્યાન દઈને ફોન જ કરવાનો થાય હવે.
જા ફોન કરી લે તું, જા ફોન કરી લે તું મહિલા, તું ફોન કરી લે, તારે જ્યાં ફોન કરો કરી લે.
ના ના ભાઈઓ, આ ભાઈઓ આવવાનો જ છે હવે તો.
તારા ભાઈઓનો તું ફોન કરી લે, મને કોઈ ફેર પડતો નથી.
હા, તું યાદ બેહી રહેજે.
તારા ભાઈને ફોન કરે, મને કોઈ ફેર પડતો નથી. જેટલા હોય એટલે લેતો હોય, બધાને ઠોકી ના પડતું મને કહે છે એ મહિલા.
રઘુભાઈ, આજે નવું પિક્ચર આવ્યું હતું.
પિક્ચર આવ્યું પણ આ નેટવર્ક સર્વર ડાઉન જ છે.
અરે હા, નેટવર્કના બહુ પ્રોબ્લેમ સારો આપણે.
આવું ને આવું, આ ઇન્ડિયામાં આવું જ છે.
ભાઈને ભાઈ ફોન ઉઠાવ, દારૂ એક જણ ઝાપડ મારી ગયું હે.
ફોન
એ આ તો મહેશભાઈ નો ફોન આવ્યો.
ઉઠાવવો જ પડે ભાઈ, તો આપણા ભાઈનો ફોન છે, ઉઠાવજો.
ઉઠાવવો પડે, આ તો અડધી રાતે કોમનો માણસ છે. બોલો મહેશભાઈ. હા, અલ્યા ભાઈ, અમે તો અહીં બેઠા છીએ બાઇક લઈને.
તમે આ ઘરે ઊંઘી રહ્યા હો, એક જણ મને બે ઝાપટ મારી જોઈ છે.
કોણ મારી ગયું અત્યારે?
કોણ છે?
અલ્યા ગોમના.
ગો
દારૂ છે આપણા ગામને,
અલ્યા તમને માર્યું?
તો બે ઝાપટ મારી જશે.
મહેશભાઈ નો ફોન આવ્યો, જવું તો પડે.
જવું પડે મેં.
આમથી આજ ગમાઈ ના રાખો.
હા, બોલો મહેશભાઈ.
અલ્યા બોલો મહેશભાઈ.
એટલે એક પેલું દોઢ ફૂટી ઝાપટ મારી ગયું યાર આપણાને, અને આપણે અહીંયા જવાનું, એમનું આપણે જવાનું થાય અહીંયા કને તો હા એ કઈ લાફાનું ઘરે ને પાછું ટણી
એના મનમાં આમ જ શું હશે? આવું બેટ લઈને જ આવ્યો છું.
હોકી બે છે ભાઈ.
મારી જોડે કરતું હતું.
જાય દંડો લઈને. આ પાયપ છે, દંડો કીધો તો દંડો.
આરા પાઇપ
આને કશું ના થાય.
આ કશું ના કરે. ચલો. બતા આજ ગમાય ના.
આ અહીંયા ખાટલામાં દોઢ ફૂટ્યું પડ્યું જ છે જો અહીં કને.
એ
અરે ભાઈ, આ ભાઈઓને બોલાવીને આવી ગયો છું.
અરે તારા ભાઈઓની તો, અરે તારા ભાઈઓની તો,
હવે ઊભો થઈ જા તું, ભાઈઓને બોલાવીને આવી ગયો છું. અને તું હમણાં શું કહેતો હતો
શું કહેતો મારા ભાઈને?
તારા ભાઈઓના કૂતરા તને હોભળ તું મારી વાત.
હમણાં? એટલે તું કહેતો તો શું?
મારા ભાઈને શું કહેતા હતો?
હા, ચિયો છું લે?
હા, ઊભો થઈ જા તું એમ. એટલે તું ઓળખે આ
હા, બંકો છે
ઓળખતા
ભાઈ, આ ભાઈઓ મારા બધા.
બંકો.
નહીં ભાઈ ને.
એટલે તું ટણી કરી ગયો તો, હા તું ટણી કરી ગયો તો, હા
ચાયો છું તું, ચાયો છું તું, ચાયો છું. હા,
હા, સમજો છે આપણો બંકો.
હા, સમજો છું ભાઈ.
તો તારી માને કૂતરો કહે.
તું ટણી કરી ગયો તો ખબર હે?
ઊભો રે,
તને જોવા નહીં બોલાયા લે,
ઊભો રે,
તમે જોવા નહીં બોલાયા લે.
ઊભો રે,
હમણાં તો મારી જતો આ ભાઈઓ અહીં અહીં ટણી કર ને, અહીં અહીં ટણી કર.
ઊભો રે, ઊભો રે, ઊભો રે, મારી જોડે ઊભો રે લે, મજા આવે લે.
એટલે જો આપણા તને તો પેલા ગોઠે નહીં, હવે આપણે રાધાભાઈને ફોન કરવો પડશે એવું લાગે છે.
હા
રાધાભાઈ ફોન ઉઠાવો તો ફોન નહીં, એમના ઘરે જ જઈને મળી લે તો આપણે
તો સૌથી
હા, રાજા ભાઈ ઘેર.
રાધાભાઈને ઉઠાવવો જ પડે. એટલે હાલો તો ઉભો કરો.
હારો.
પેલાના તો આ તો આગળ હાજર રહેવાનું જ નહીં આજ તો. આજની રાત્રિ ભાઈ હવાનો સુરત તો ઉભા જ નહીં રહેવાનું ને.
તો આ બેટ મારું પાછું પડ્યું. એટલે મહેશભાઈ, કોનો ફોન આવ્યો? છગનભાઈ. બોલો છગનભાઈ.
હાલો, હું સગનભાઈ બોલું છું ભાઈ.
હા બોલો ભાઈ.
અરે ભાઈ, આપણું પાણી વાળાનું કે એનું શું થયું છે તમારે?
એટલે પાણી વાળો,
જ્યાં તમે ભટકાઓ ફરો છો અત્યારે?
પાણી તો વારવાનું રહી ગયું એટલે.
અરે ભાઈ, પાણી આપણે પેલું દૂધીમ વાળાનું તમને ખબર છે?
હા. હમ
હા, ફટાફટ તમે આવો, પાણી વાળાનું બોર ચાલુ થઈ જશે હવે.
મારે મહેશભાઈ જવું પડશે આ પાણી બોર વાળા. તમે રાજાભાઈ મળી લેવો.
રાધાભાઈ હું મળી આવું. રાધાભાઈ આજે રાતે જ મળવું પડે, કાલ હવારમાં બધું ઠંડુ પડી જાય, મજા ના આવે. ગરમમાં ગરમ જ તે એ કરવું પડે.
તમે એવું કરો, મળીને આવો.
હા તો હું મળી આવું છું.
એવું જરૂર હોય તો મને ફોન કરજો ભાઈ, હું આવીશ.
હા વાંધો નહીં, બરોબર. હા મળે પડે.
એમાં
આ બે બે
ઉમેશભાઈ, આ પેલો ભાઈ નાહી છે ને એ થોડુંક વધારે કરી છે આપણે જોડે.
હા ભાઈ. હા, ફાટી છે લાગે એમ.
હા હા એવું જ થયું. આપણે આ રાધાભાઈ જોડે તો પોકી ગયા છીએ હો.
હા હા, રાજાભાઈ જોડે.
તો રાધાભાઈ ઊંઘી રહ્યા. આપણે રાધાભાઈ જોડે આવી ગયા છીએ.
હા,
રાધાભાઈ જોડે બે બેન વાત બાત કરીએ અને ઉઠાડે. ઓ રાધાભાઈ, ઓ રાધાભાઈ,
ચિયો છે લ્યા તાર.
હા, રાજાભાઈ
મેટર થઈ ગઈ આપણે.
અલે મહેશ તું
મેટર થઈ જશે.
ઓ મેટર થઈ બહુ મોટી થઈ છે.
શું લે?
અને એક જણ હતો અને યાર તો પહેલા તો મને બે ઝાપટો મારી, એને મને મારી એ બરાબર, પણ બીજા મારા બે ભાઈઓને મારી લાકડી હતી યાર.
હા
આ તમને એટલે તમારા સિવાય કઈ અમારે થાય એવું નતું, કારણ કે તમે અંગાત હોય એટલે એને કઈ લેવાનું રહ્યા જ નહીં પછી પાછા જવાનું.
બરાબર. એટલે સર કોણ લઈ રહ્યો? નામ તે લીધું નતું આપણું એને?
નોમ તમારું કઈ ના છે કે આપણા ભાઈના ભાઈ વગર મેર નહીં આવે એવો, એટલે અમે તમને તમારા તમારા વગર કશું મેર જ નહીં આવે આગળ,
બરાબર. લે ગોળા, ખાલી આપણું નામ તો દેવું હતું એ ભાઈ ના. ટેન્શન ના લે, તારો ભાઈ હજુ બેઠો છે.
તો તમારે આવવું પડશે. અને આ જે તમે આ બધા આ હથિયારો બહાર મૂક્યા એ તમે યાર તમે બહુ યાર તમે તો
આજે પતિ એનું.
બહુ
એટલે
માર્કેટ યાર તમારું
હથિયાર
ગોળા, આપણું નામ બહુ છે અને આપણી દુશ્મની આપણી દુશ્મની બહુ વધી ગઈ ભાઈ, રાખવું પડે.
આ એટલે આ આ જુઓ એટલા માટે તમને લેવા આવવું પડ્યું મારે. અને એ એ પાવું અને પાવું એકલું જ છે પાવું.
અલ્યા ગોળા, તમે ત્રણ ત્રણ જણાની એકલો.
અરે આમાં એવું થયું કે અમે બે જણા થોડાક કે થોડાક પેલા એના જેવા નીકળ્યા યાર.
કાચા પોચા નીકળે હારા.
લે યાર, ટેન્શન ના લેશો. લેડો, આપણે એનું કામ આજે પૂરું.
હા તો આપણે હથિયાર બથિયાર અહીં ઉઠાઈ જ લઈએ હતા,
હા હથિયાર.
હથિયાર બથિયાર ભાઈ કાલ લો.
કશું બાકી ના મિલતા હોય એનું હાલ ફેરા જાવ એટલે. કાપી કાપી.
એટલે ગોળા ઊંઘી જજે હવે બે બિંદાસ. આજ તો ઊંઘ એની ઉડશે, ટેન્શન હું લેવા લે તું?
હમ અલે આ ચો જલે પેલી ઊભી થા. તું તણી ચમ કરતો તો આ મારા રાજાભાઈને બોલાવીને આવ્યો છું એટલે તું એવું તું કહેતો તું
એ રાજુડી છે, રાજાભાઈ તારા છે. મને મને મારો તમે, મને મારો. તમારી તો વાત મારો.
અલે તને ખબર નહીં યાર રાજાભાઈ હતા બી કરતો તો તું હે હે
અરે તમે મને મારો છો, મને મારો છો. અરે વાગે છે.
એટલે વાગે દેતા.
એ ઉભો રે. એ રાજુભાઈ ને રાજુ, આ રાજુભાઈ તમે મને ખબર નથી ભાઈ, મને ખબર.
એટલે તને ખબર નથી કે કોના માણસો ભાઈ? આ ઝઘડો તમારો દારૂમાં થયો એમ?
આ મારો દારૂ થયો
હવે એક પોટલી હું રાજાભાઈ પી ગયો તો એમાં શું શું એ થઈ ગયું?
એ એ બધી વાત જવા દે,
મારો રાજા. તમારે વિકોમાં ખાટલો ભાગી ગયો, ખાટલો મારો ભાગી ગયો, મારો ખાટલો ભાગી ગયો છે.
એ ખાટલો જવા દો, એ ખાટલો નવો આવી જશે. મહેશ,
હા રાજાભાઈ,
તો મારી વાત સાંભળો,
ખાટલાના પૈસા ભાઈ હાલ દોજો.
હા
તમારા ખાટલે મારે ના બેહાડે, તમારા ખાટલે મારે ના બેહાડે. તમે મોટા માણસ છો, મારી ઉંમરમાં મોટો છું, પણ તમે તમારી તાકાતમાં મોટા છો, મને ખબર છે રાજાભાઈ, મને ખબર છે. તમારા ખાટલે ના બેહાય, પણ આ ભાઈ ખોટું કામ કર્યું છે મારું.
ખોટું તો તમે બે કર્યું છે આમાં.
એટલે મેં શું ખોટું કર્યું ભાઈ?
એટલે તમે બે ભાઈબંધો દારૂના ઝઘડા ચમ ના ઝઘડ્યા?
અલે મેં ના તમને કીધું રાજાભાઈ,
પણ તમારે બે ને હંપીને પીવો પડે, દારૂ પીવા ના ઝઘડો કરાય.
અને હું તમને તમને તો એ તો કહું છું કે મારે પાંચ મંગાવી હતી અને આવો ચાર લઈને આવ્યો છે.
પણ રાજાભાઈ ભાઈબંધ છે તો હું એક પી ગયો તો એને એવું ના કે હાર ભાઈ હાર પી ગયો એમ, તો ભાઈબંધી
એના
અને ભાઈ પૈસા તમારા મારા પૈસા આવે.
એક પોટલીમાં એ મારી જોડે મને ગા
મારા પૈસા મફત આવે છે લ્યા,
જો આ ભાઈબંધીમાં આ પૈસા બરાબર.
પૈસા મફત આવે છે મારા.
પીવાનું હોય એમાં ભાઈબંધી પૈસા શોના હોય? એ ભાઈબંધી તો કાલે પીવડાવો, પછી તમે પીવડાવો.
અરે બોલો રાજાભાઈ, ખોટી વાત ના, ખોટો ને ના કરશો, ખોટો ને ના કરશો, ખોટો ને કશું કરવું નથી.
હવે આમાં શું કરવું છે તમારે બોલો? એટલે તમારે પોટલીના પૈસા લેવા છે?
મારે પૈસા પોટલીના
બોલો શું કરવું હોય તમારે?
રાજાભાઈ તમે કહો આપણા મંજૂર.
કરવું છે. અરે કરવું છે, સમાધાન કરવું છે.
સમાધાન રાજાભાઈ કહે તો કરી જ નાખવાનું આપણે.
અરે રાજાભાઈ મિલને પૂરો તો મારી વાત સાંભળ ને. રાજાભાઈ જે તેલ લેવા, આપણે તો ભાઈ, આપણે ભાઈ બંધો છીએ.
સમાધાન તો કરવું જ છે બકા, આપણે તો ભેગા છીએ ને ભેગા જ રહેવાના આપણે.
રાજાભાઈને આવી વાત નહીં કરો ફરી વાપરી લે.
તો હવે નાની નાની બાબતમાં આપણે ઝઘડો નહીં કરવાનો, કારણ કે આપણે ભાઈબંધો નોન પણ નથી.
આપણે બે લે. આજે આ રાગલીને તો શું લેવા લઈને આવ્યો તેમ કીધું.
એ એ મારે મેં એને જ બોલાવવા પડે, કારણ કે એના વગર તો કશું નહોતું હે ને.
અલ્યા બહુ મારા સાથો મને ખબર છે.
તે ના તણી કરી હોત તો તમારી જોડે તા મેં તને ના પાડી હતી.
અલ્યા ઘણ ઘણા માર્યા છે.
ભાઈબંધ તું હતો તો તાર મને બે ઝાપડ મારવાનું ચો આવતી હતી?
પેલી હવે પછી પેલી રાગલી ના બોલાવતો.
એના તું અમુક ટાઈમ હે ને હા તારો આ રહેવાનું તો આવું પહેલા જ તે મને ના મારી હોત તો.
આપણે બે રહ્યા ભાઈ બંધ દારૂડિયા, અને આ તો બધું રહેવાનું છે, બરોબર છે. અલે આ તો બધું થાય મારા ભાઈ, બધું થાય.
હા તો ચાલ આ પીવા બેસું હવે આપણે ત્યાં.
હા રાજા, હવે પીવું નહીં હવે મારે.
કેમ આ ના પાડે એમ જ ઝઘડો થાય આપણે.
મારે એક તું પોતે અરે ફૂટી લેતો આય, તે તો નોખી છે, મને ખબર છે, મેં પીધી નથી.
હા આ તો ઉપર અહીં બે હજાર મૂલ્ય હતા. ભાઈઓ ભેગા રહીએ એ અમે હામજ ભેગા ફરીએ.
હા મારો ભાઈ એ રા રહી. અરે પેલી પેલી રાડલીને ફરી લઈને આવતો.
ના એને તો મેટર જો મેટર એ મેટર મળવાનો માણસ.
જો જો મારે એક વાત કહું તને, હું ગમે ત્યારે ફૂલ થઈ ગઈ ને ચક્કુ કરીને નાખીશ એને, અને પૂરો કરી નાખીશ એને.
હા
એટલે છે ને તારો ભાઈબંધ છે એ શકું છું.
ભાઈબંધ તો આપણે તો ભાઈબંધ બધા હરખા યાર.
અરે હું ભાઈબંધ છું તારો.
તું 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 ભાઈબંધ યાર સાચો, પણ આપણે આતર પીવાની વાત કર. હવે આપણે સમાધાન થઈ ગયું, આપણે હવે બાજુ તો તું મારા હાથે દારૂ પીશ
હા ચાલે, મારો ભાઈ છું તું
અને હવે ફરી આપણે બાજવાનું થતું નહીં.
નથી
યાર કી હે યારી નિભાની, પીલે પીલે ઓ મર જાની, પીલે પીલે ઓ મર રાજા, તુજે મેરી જરૂરત હૈ, મુઝે તેરી જરૂરત હૈ, બાકી દુનિયા હે બેમાની, બાકી દુનિયા હે બેમાની, પીલે પીલે ઓ મર જાની.
નિભાના પેલે ઓ મેરે જાની લે પેલે મુझे તેરી જરૂરત હૈ દુનિયા. પેલી રાડલી ના લાવતો, પેલી રાડલી ના લાવતો તો ગાડી પેલી રાડલી છે ને, આ ભાઈ પેલે પેલે ઓ મર જાને. મારા ભાઈ થોડું ગાલ, મને થોડું ગાલ.